સુરેન્દ્રનગર દુધરેજ કેનાલ ઉપર પાંચ વર્ષ પહેલાં એક હોટલ બનાવવામાં આવી હતી. હોટલ ચાલકે ત્રણ હજાર ફૂટ જેટલી સરકારી નર્મદાની કેનાલ ઉપર ગેરકાયદેસર દબાણ કરી નાખવામાં આવ્યું હતું. ત્યારે નર્મદાના નર્મદા કચેરી દ્વારા અવારનવાર હોટલ ચાલકને નોટિસો પાઠવવામાં આવી હતી, તેમ છતાં દબાણો દૂર નહીં કરતા આજે સુરેન્દ્રનગરના નર્મદાના અધિકારીઓ અને સુરેન્દ્રનગર સિટી મામલતદાર અને પોલીસ બંદોબસ્ત, ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આજે સુરેન્દ્રનગર દુધરેજ કેનાલ પર આવેલ વટેશ્વર વનની બાજુમાં જે એક હોટલ હતી ત્યાં ત્રણ હજાર જેટલું ગેરકાયદેસર બાંધકામ આજ દૂર કરવામાં આવ્યું હતું અને તોડી પાડવામાં આવ્યું હતું. ત્યારે જ્યારે સુરેન્દ્રનગર દુધરેજ કેનાલ પર હોટલ ચાલકે ત્રણ હજાર જેટલું ફૂટની અંદર ગેરકાયદેસર નર્મદાની સરકારી જમીન ઉપર કર્યું હતું, તો શું સુરેન્દ્રનગર નર્મદા કેનાલના અધિકારીઓ જ્યારે ગેરકાયદેસર હોટલ ચાલકે કરેલ ગેરકાયદેસર દબાણ સામે ગ્રેન્ડ લેબિંગનો ગુનો દાખલ કરશે કે કેમ તે જોવાનું રહ્યું. જ્યારે સુરેન્દ્રનગરમાં સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણો થઈ રહ્યા હોવાનું તંત્રને ધ્યાનમાં આવ્યું હતું, ત્યારે નર્મદા વિભાગના અધિકારીઓને નર્મદા કેનાલ પર વટેશ્વર વન પાસે હોટલ ચાલકે જે ગેરકાયદેસર દબાણ કર્યું હતું, જેની નોટિસો વારંવાર આપવા છતાં દબાણ દૂર નહીં કરતા આજે જેસીબી અને પોલીસ બંદોબસ્ત અને અધિક મામલતદાર તેમજ નર્મદાના અધિકારીઓને સાથે રાખીને આજે ગેરકાયદેસર કરેલ હોટલ પરનું જે દબાણ દૂર કરવામાં આવ્યું હતું. પૂર ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આજે હોટલ ચાલકે કરેલ ગેરકાયદેસર દબાણો તોડી પાડવામાં આવ્યા હતા. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendra.
હું એમ બી દવે, મામલતદાર, સુરેન્દ્રનગર શહેર. આ આજરોજ સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં આ દુધરેજ ગામ બાજુ જે નર્મદા કેનાલ આવેલી છે, મુખ્ય નહેર, એની બાજુમાં વટેશ્વર વન આવેલું છે, જે સરકારશ્રી દ્વારા બનાવવામાં આવેલું છે. વટેશ્વર વનની બાજુમાં એક હોટલ આવેલી હતી. એ હોટલનો કેટલોક ભાગ એ નર્મદા કમાન્ડ એરિયામાં આવતો હતો અને નર્મદા ડિપાર્ટમેન્ટની જમીન હતી. એમાં એ લોકોએ અનધિકૃત બાંધકામ કરી અને ત્યાં હોટલ ચાલુ કરેલ હતી. એ લોકોને નર્મદા વિભાગ તરફથી વારંવાર નોટિસ આપવા છતાં દબાણ ખુલ્લું કરવામાં આવતું ન હતું. પરંતુ તાજેતરમાં જ હમણાં અઠવાડિયા પહેલાં એક આખરી નોટિસ આપી અને એ લોકોને તાકીદ આપવામાં આવી હતી કે જો દબાણ ખુલ્લું કરવામાં નહીં આવે તો તંત્ર તરફથી દબાણ ખુલ્લું કરવામાં આવશે. જેના ભાગરૂપે આજરોજ એમના દ્વારા જેટલું બિનઅધિકૃત બાંધકામ કરેલ હતું અને સરકારી જમીનમાં દબાણ કરેલ હતું એ બાંધકામ આજે સવારે તોડી પાડી અને કબજો સરકારી જમીનનો ખુલ્લો કરવામાં આવે છે.
આ જમીન સાહેબ ગેરકાયદેસર દબાણ કરનાર વ્યક્તિનું શું નામ હતું?
આમાં આ જમીનમાં દબાણ કરનાર વ્યક્તિ અને પ્રોપરેટર તરીકે કોઈ હાજર ન હતું, એટલે ત્યાં એમના ખાલી જે કામ કરતા લોકો હતા એમની હાજરીમાં આ તોડી પાડવામાં આવ્યું છે અને એની માલિકી કોની છે એ નર્મદા વિભાગને ખબર છે, કારણ કે નર્મદા વિભાગ દ્વારા એમને નોટિસ આપવામાં આવેલ હતી. સાથોસાથ એની સામે રોડની બીજી બાજુમાં એક હોટલ હતી બાપા સીતારામ કરીને, એનું પણ અનધિકૃત કબજો અને બાંધકામ હતું, એને પણ આજે ખુલ્લું કરવામાં આવેલ છે, દૂર કરવામાં આવેલ છે.